પોરબંદરમાં બરડા પંથકના એક ખેડૂતે દેશી અળસિયાના મહત્વ અને પ્રાકૃતિક કૃષિના નોંધપાત્ર ફાળા અંગે માહિતી આપી હતી. રાજ્યને આગામી 5 વર્ષમાં 100% પ્રાકૃતિક ખેતીયુક્ત બનાવવા માટે પ્રાકૃતિક કૃષિને લઈને મિશન મોડમાં પ્રયાસો શરૂ થયા છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ અને તેની વિવિધ પદ્ધતિઓ વિશે માર્ગદર્શન આપવામાં આવે છે. પ્રાકૃતિક કૃષિમાં દેશી અળસિયાનું મહત્વ ખૂબ જ રહેલું છે. ખરા અર્થમાં દેશી અળસિયા જમીનને પોષક તત્વો આપે છે, સાથે સાથે આડકતરી રીતે જળ સિંચાઈનું કામ કરતા હોવાનું પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂતો જણાવી રહ્યા છે. 1 એકર જમીનમાં લગભગ 7 લાખ અળસિયાનું કામ કરે છે. ભારતીય દેશી અળસિયા જમીન ખોદી કાઢે છે અને જે દરમાં જાય છે ત્યાંથી પાછા આવતા નથી અને અન્ય દર બનાવે છે. આ રીતે તેઓ ઘણા દર બનાવતા જાય છે. જે ખેતરમાં આટલી મોટી સંખ્યામાં અળસિયાઓ હોય છે તેના દ્વારા સર્જાયેલા છિદ્રો દ્વારા ઓક્સિજન જમીનને પહોંચે છે અને જમીનની શક્તિ વધે છે. પ્રાકૃતિક કૃષિથી પાણીની બચત થાય છે, જમીનની પાણીની સંગ્રહ ક્ષમતા વધે છે. જો વરસાદ ઓછો હોય તો પણ પાણીની ઉપલબ્ધિ લાંબા સમય સુધી રહે છે. પાણી, ભેજ, ઉષ્ણતાપ અને હવામાનની વિવિધતામાં અળસિયા કાર્યસ્થળ બદલતા રહે છે. જ્યારે ઉપરના સ્તરમાં ખૂબ જ ભેજ અથવા ઊંચું કે ખૂબ નીચું ઉષ્ણ તાપમાન હોય ત્યારે અળસિયા જમીનમાં ઊંડે જઈને પોતાનું કાર્ય કરે છે અને 20 ફૂટ સુધી જમીનમાં દર કરીને જમીનના નીચલા સ્તરને ઉત્પાદક બનાવે છે. આવા ખેતરોમાં વધુ વરસાદ પડવાની સ્થિતિમાં જ્યારે પાણી ભરાય છે ત્યારે તેના પરપોટા દેખાય છે, પરંતુ આવું ત્યારે જ થાય છે જ્યારે જમીનનો વિકાસ પ્રાકૃતિક કૃષિ હેઠળ થયો હોય છે. આમ ઘટતા જતા ભૂગર્ભ જળ સ્તરને સુધારવા માટે પ્રાકૃતિક કૃષિ નોંધપાત્ર ફાળો આપે છે. દુષ્કાળ હોય કે પાણીની અછત હોય ત્યારે અળસિયા જમીનના ઉપરના સ્તરમાં કાર્ય કરે છે અને પાકના મૂળ સુધી રહીને છોડ માટે તંદુરસ્ત વાતાવરણ બનાવે છે. આવા ખેતરોમાં વધુ અળસિયા અને સૂક્ષ્મજીવો હોવાના કારણે જમીનમાં છિદ્રોનું પ્રમાણ વધી જાય છે. આવા છિદ્રોમાં દુષ્કાળના સમયે પાણી ભેજના સ્વરૂપે જળવાઈ રહે છે અને છોડના મૂળને લાંબા સમય સુધી પાણી ઉપલબ્ધ રહે છે. જમીનમાં પાણીની સંગ્રહ ક્ષમતાનો વધારો થવાને કારણે છોડને લાંબા સમય સુધી પાણી ઉપલબ્ધ રહે છે. Ashok Thanki, Gujarat News, Porbandar.